નમસ્કાર બધા ખેડૂત મિત્રોને. આજે આપણે આગાખાન ગ્રામ સમર્થ કાર્યક્રમમાં જે એક આ બેક્ટેરિયા બનાવવાની કીટ મળી છે, તો એમાં શું શું વસ્તુ આવે અને કેવી રીતે બેક્ટેરિયા બનાવવા એ આપણે જોઈએ. આજ આપણે 2 કિલો ગોળ છે, આ પાણીમાં આપણે એને ઓગાળી દઈ. હવે પછી 2 કિલો ચણાનો લોટ લેવાનો. આ થઈ ગયું બેક્ટેરિયાનો ખોરાક, 2 કિલો ગોળ ને 2 કિલો ચણાનો લોટ. હવે આગાખાન તરફથી જે કીટ મળી છે એ આપણે એમાં એકુક એકુક વસ્તુ આમાં નાખી દે. આ છે ટ્રાઇકોડર્મા હર્જિયાનમ અને આ એક પ્રકારની ફૂગ જ છે, મિત્ર ફૂગ. આપણે જે જમીનમાં ફૂગ આવતી હોય એને આ અટકાવે છે, એમાં કામ કરે છે આ. અને આપણે છોડને ઉગસુક ને જે આવતું હોય એના માટે બહુ સારા છે, એટલે એને આપણે ડોલમાં નાખીને ભેળવી દઈએ. આ છે માઇકોરાઇઝા ફૂગ. આ એ મિત્ર ફૂગ છે કે આ જમીનની અંદર જે છોડવાના મૂળ હોય એમાં ફૂગ ફેલાય અને છોડને જે પોષક તત્વોની જરૂર હોય એ ડાયરેક્ટ એને ઉગાડવામાં મદદ કરે છે અને પોતનો ખોરાક છોડમાંથી લઈ અને પોતનો વિકાસ કરે છે અને છોડને પણ મદદ કરે છે. એટલે આને પણ આપણે ઓગાળી દઈએ. આ એક વેસ્ટ ડિકમ્પોઝરની સિંહી આવી છે, એને આપણે પાણી ભરી, પાણી એમાં થોડુંક ભરી અને આમ હમાય હલાવી ઓગળી જાય માલિક હોય આમાં જે બેક્ટેરિયા છે એ. પહેલા આપણે ગાયના સાણમાંથી ને ગૌમૂત્રમાંથી ને ઘણી વસ્તુ નાખીને બનાવતા, હવે આ અત્યારે એક શીશીમાં જ આવી જાય છે. એના પછી છે આ કૃષિ રત્ન એનપીકે આવે છે કે જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશને જમીનમાંથી છોડને લેવામાં મદદ કરે છે. બીજું એક આ છે કૃષિ બુસ્ટર. આ કૃષિ બુસ્ટર છે એ પણ ફોસ્ફરસ લેવામાં છોડને મદદ કરે છે. હવે આપણે આખું બેરલ પાણીનું ભરી દઈએ. હવે રીતે આખું બેરલ પાણીનું ભરાઈ જાય પછી એક લાકડું લઈ અને એને આપણે હલાવી નાખીએ. હમાય હલાવી પછી એને ગમે લુગડું ઢાંકી દેવાનું.
આખું બેરલ ભરાઈ જાય પછી આવી રીતે બેરલને ઢાંકી દેવાનું, એટલે કુસા કે કોઈ જીવજંતુ કે એમાં અંદર પડે નહીં. અને દરરોજ તમારે સવાર સાંજ આવી રીતે લાકડી લઈને આમ ગોળ ગોળ હલાવી નાખવાનું, એટલે અઠવાડિયું થાય એટલે તમારા બેક્ટેરિયા બનીને તૈયાર થઈ જાય. પછી તમે પાણી આપતા હોય, પાણી પાતા હોય તો એના ભેગા ભેગા આપણે બાસા લઈને મૂકીએ એમ નળ ચાલુ કરી દેવાનું, એટલે પાણી ભેગા ભેગા બેક્ટેરિયા જતા જાય. અને પાણી ન પાવાનું હોય તો આપણો પંપ હોય દવા છાંટવાનો, એમાંથી ફુવારો કાઢી અને એમનેમ તમારે એ જમીનમાં રેડે જાવ તો પણ હાલે. આ એક બેરલ તમારે 2.5 વીઘામાં થાય. પછી હેઠે 20 લીટર પાણી એમનેમ પડ્યું રહેવા દેવાનું. પછી એ પાણીમાં પાછું 2 કિલો ગોળ અને 2 કિલો શેણાનો લોટ નાખી અને પાછું આખું બેરલ ભરી દો અને પાછું એને અઠવાડિયે લગન હલાવો એટલે પાછું એ અઠવાડિયે તમારે બેક્ટેરિયા પાછા તૈયાર થઈ જાય. એમ તમે 20 લીટર પાણી રહેવા દો, તમે જેટલી વાર બેક્ટેરિયા બેરલ ભરો એટલે એ પાછા ફ્રીમાં તમારે ચાલુ જ રહે એ બેક્ટેરિયા બનવાનું. અને બીજો પછી કોઈ ખર્ચો નથી. પહેલાં આપણે 1-2 કિલો ચણાનો લોટ અને 2 કિલો ગર લેવાનો, અને બાકી જો આ નીમ ઓઇલ આવે એ આપણા ખર્ચે લેવું પડે.
નીમ ઓઇલ છે એ બેક્ટેરિયા ભેગું નાખવાનું નથી.
અને બાકી બધું આ બેરલ છે, પછી એને જે આપણે દવા આમાં બધી નાખી એ બધી આગાખાન ગ્રામ સમર્થ કાર્યક્રમમાં આપણે બધી આગાખાન સંસ્થા તરફથી મફતમાં આપવામાં આવે છે. પછી એની બીજી વાર જરૂર પડતી નથી, બીજી વાર ખાલી ગર અને શેણાના લોટની જ જરૂર પડે છે, એટલે હાવ ફ્રીમાં છે આ. આપણે કેમિકલ વાળી ખેતી કરતા હોય, હાવ ઓર્ગેનિક ના કરતા હોય, પણ આ શરૂઆત કરીએ આપણે, જે જમીન આપણે થોડી ઘણી સુધારો આવે કે કેમિકલથી બગડી ગઈ હોય એમાં આપણે સુધારો આવે. 100% ઓર્ગેનિક તો આપણે સીધી ના કરીએ, ઓછી જમીન હોય એટલે, પણ ભેગું ભેગું ચાલુ રાખીએ તો જે ફાયદો થયો. જય જવાન જય કિસાન.